અમે છે ને ખેત મારા કાકાજી સસરા છે છે ત્યાં જઈએ છીએ. બીમાર હતા એટલે ખબર પૂછવા જઈએ છીએ. પોદરા બોદરા નહીં તો બધું ભેગું ભેગું પગામાં આવે હેરું. પાછળ ઉકેડો હતો, જુઓ. ઊભા રહ્યો મારા હાટું, ઊભા રહ્યો. એક ખેતર ટપીને જવાનું, સામે ઘર દેખાય છે ત્યાં જવાનું છે. આ બધા લીમડાને રોડા કરી નાખ્યા જુઓ, નકા ઘર ના દેખાય, ઘાટા ઘાટા લીમડા હોય ને એટલે. સાસુમાં રોટલા બનાવે છે જમવાનું, એટલે હું બનાવી નાખીશ, તું જા.
આંબામાં ફૂલ છે જો. જો ઈડા આંબો મોર્યો જો. તોડતો નહીં, તોડતો નહીં. જો હવે આમાં કેરીઓ થશે.
આંબો જોવા ઊભા રહી ગયા, આંબામાં ફૂલ હારા થયા.
આંબો મોર્યો આંબો.
શું
આંબાના ફૂલ, આમાં કેરીઓ થશે.
હમ
કેવો ફૂલ છે ને?
હમ સીયું બનાવે નહીં ને છોકરા નિહાર ચાલુ એટલે પછી હા આવીએ તો જતા રહીએ.
એટલે ના આવે.
પછી આવો તો પણ પછી હવે નીકળી ગયો પાછો.
ના, એટલે મેં આમ હમસા લીધા હતા તો કઈ કે રાપર આવી ગયા. પેલા લીધા, પેલા હમસા તો અમારે તો શું આવી તો એમ તો એમ ને એમ સડે ઘોડે આવી સડે ઘોડે વળી કે.
હમ
બોલ્યો.
હા,
પછી રે પણ કાલથી તો બરાબર થઈ ગયું.
હોવે.
રાતે બોલ્યો, બીજે દિવસ બરાબર. એમ બે દિવસ બરાબર પાછો.
એવા શું સબ ઢીલા હે, એટલે ચિંતા લઈ લે.
હવે
તમે ફોન ન ઉપાડે ને તો એને ટેન્શન આવી જાય.
ઉપાધિ આપણે. હા,
આ એમ જ છે.
અને અહીંયાને કરે ત્યારે અહીંયાને બંધ હતો.
હા, એમ થઈ જાય. અમારા એમ છે, આ ફોન છોકરાને કરે ને ના ઉપાડે ને તો પાદરા એમ જ કે.
પછી ટાઈમે હા
રાજુને એવું બોલી જા કે તમે તો કે પણ કાલથી હાલ્યો તા પણ બોલતો નથી. તો કે હું કે હાલ્યો તા કે તમને દેખું કે તમે બેઠા હો તો ના બોલતા તો ના કે તમે બાપ કે તો શરમાવો હો એટલે ના બોલતા કે એવું બોલે.
હા એટલે એને મનમાં ના હોય, મનમાં ના હોય એમ.
ત્યાં બીમાર માં તો એવું બોલે નહીં તો મનમાં ના આવે. એટલે તે મેં કીધું તમારે આપણે એમ અમે તો એમ કહી દી કે તમારે કામ ન દેવાનો બીમાર માણસ નહીં.
હા.
હા, એમ જ ને. હા,
મોટા થાશું હવે બધું થશે કે.
હમ
હમ એ કા ઘાઘરી ફોટો મળે.
વિડીયો બનાવું છે.
દાદી તો બેઠી તો કેવા તાર ઘાઘરી પહેરીને બેઠી હું.
જો તો ખરા.
હા, ના આપણે ના હવાર લાવો ને તો લુગડા બધા ધોયા નાયા ના કીધું માથું નતો ધોયું, માથું મેં હમણાં ધોયું તો ના ધોવું હાલશે દાદી પછી.
કોણ કોણ જાવ સવારે?
હવે એમ ધોઈ ક્યાં ક્યાં જાય કે હા, તારી ને કીધું હોય અહીંયા કે બે ડોકરા ને તો કે તારા હારો મને એમ કે બિલ બગડી જાય ને તો તો તું પછી કે તો કીધું પછી તો ઘણા ગાડી બે લઈને જવાય, એક લઈ જાય તો એક માઈ બોલારા અમારા હાથ જણા માસે.
ભાઈ સાહેબ ની તો કેતા. હા, આ તો
આ નહીં બીજી એક તારી ને પછી બે રાજુ ને બે દિલીપ ને, એટલે છ ત્રણ અમારા ઘરના થઈ જાય, એટલે તારી માથે એટલે નવ થશે. તો બે ભરત, બે દિલીપ ને બે રાજુ ને છ છ ને હાથ મિયો હાથ ને બે ગાવા કે આઠ તારી માં નવ, એટલે નવ તો માન માસ.
હા, તો તો થઈ ગયા. હા, તો થઈ ગયું.
આ આંબાનું ઝાડ હે. આંબો એટલે કેરી. આ જોઈ શકો છો, આ કેરીનું ઝાડ હે. આ દાડમનું ઝાડ હે. આમાં દાડમ ઉગે પણ અત્યારે ઉગ્યા નથી. જો આ ફૂલ થાય પછી ઉગે. પેલા આવું નાનકડું થાય, પછી આવું ફૂલડું થાય, પછી આવું થાય, પછી ઉગે, દાડમ થાય. જો આ દાડમનું ઝાડ, આનું તો નહીં ખબર. આ જો આ ગોટો,
તુલસી લે હે.
આ ગોટો હે.
આમ બધો સલાયો હોય એમ તો બસ તમને ચા પાવ દૂધ આપણે
આ દાડમ જો, દાડમ તો એક આ ઉગ્યું.
ઘાટા ઘાટા બહુ થઈ ગયા. આ વાયર લાગે નહીં. ઓલા કદી એમ સાદો માં છે. આપણે હાલીએ ના નાઈ
આ દાડમ ઉગ્યું હે.
જોશી આ આંબો હોય.
ઈ તમે જોયો, બતાડ્યો. આજે મમ્મી અહીંયા દાડમ ઉગ્યું એક નાનકડું
આ જો ગાડીમાં બતાવવા ગયા જો.
હમણાં લીએ.
દાડમ.
આ બો તમારે કેવું હોય તમને ખબર કેવો આવશે સહી ખબર. આ બરો ને લગભગ આવડે તે થશે આવડી આવડી પર આ પાંદડો અલગ છે ને, આના આનો આનો પાંદડો અલગ છે.
હે, અમુક લાંબીઓ કેરી અલગ અલગ હોય ખબર કાકી? હા,
આમ તો પાંદડો નો કેવડો આમ તો.
જો તો સિયો
હા
એ તો કેવડું બધું ની,
આના પાન.
હા, આ બધા અલગ થઈ જાય. એનો એક જ થડ છે તે એમ સાંભળી પર પેન્ટ રાખવું આમ તો,
આ કેવડું બધું આ મમ્મી.
હા,
એટલે આ કામ બધા અલગ થાય. કેવી કેરી આવે.
હોય.
અને પછી હવે એક આર્યો મર્યો, આટલો આર્યો મર્યો હે, એક આર્યો,
આ તુલસી, જો આ તુલસી.
હમ
એક આર્યો.
મને
આના બી અલગ પાન છે, આના રીણા હે ઉપર છેલ્લો રે બીજો પર છેલ્લો તો પર આવ્યો તો પહેલી.
આના તો પાતરા હે ને કેવા હે કા?
હા, એ બધા પાત્ર પાત્ર આસા પાલમ રેવ, આસા પાલમ એક છે આ ઉપર આસા પાલમ
હમ હોય, ઈ પતલા હે પાછા.
કયો?
હમ પછી આમ હરગુડાની ફરિયું, હરગુડાની ફરિયું અલગ કેટલી બધી
આ તાર પપ્પાના હે ને, જો સિયો
હમ
બહુ
આ ડાળી.
હે ને તાર પપ્પાની કાકી થાય, તાર પપ્પાની કાકી હે અને હું કાકા હે, ખબર
પરમ બે ત્રણ દી મારે બધું ઉતારી લીધું. તું મને કહેતો ઉતારી દઉં.
ખબર.
હે?
અહીંયા મમ્મી એક નનકું દાડમ ઉગ્યું જો.
દાડમ તો કેટલા તમે બધા કાઢી નાખ્યા.
ફર્યું નહીં બીજી કાકી
એમાં ઊભી દાદા દાદી.
હે કાકી? બીજો હરગવો હે
આ નનકું દાડમ ઉગ્યું.
ત્રણ છે, ત્રણ.
પિયા.
તારે અહીંયા મત મકર મકર
મમ્મી, આ પાકલ હે, હું તોડ લઉં?
ત્યારે અમે લાકડો કાપી દેતા, એમ લાકડો કાપી
હે મમ્મી, આ પાકલ હે, તોડ લઉં?
ના, અત્યારે ના તોડ.
લાલ હે.
તોડ તો ખરા એવું.
તોડવા દે, તોડવા દે, ભલે ને તોડ. અહીંયા ક્યાં નાખો? સારું, અહીં આવી લે.
આ ક્યાં પાકલ હતું?
તોડવા દે બોલ. દેન આ બીજી આવી ફરી તો દેખી. હા, એ લીલે, બે લીલે.
હોય એક બે ફરી
ઘડી ખમી મને થેલી વાજે, થેલી વાજે.
મમ્મી, આ કેવી છે?
એ હું તો લઈ દે કાકા.
સરગુઆની ફરી.
ઝીણી ઝીણી મને શાક નહીં હારું થાય, જાડ જાડ હોય ને.
હા.
આ મોટી છે જો.
આ લેવા દે, મોટી મોટી હોય તો સારું થાય. ઝીણી ઝીણી શું ઓલું થાય? હા, લાખ લાખ લાગે, રહ ન હોય.
આ રહી. ઓરી.
ઊભી રહી રાખ, ઊભી રહી.